આજે તારીખ સાત બે બે હજાર ચોવીસ, વાર બુધવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને જામજોધપુરના બજાર ભાવ આવી ગયા છે. એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ અને હજુ જો ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો અત્યારે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો. તો ચાલો આગળ વધીએ. હવે શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે ચારસો એંસી રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો અડસઠ રૂપિયા હતો. ચણાની વાત કરીએ તો એક હજારથી તેરસો વીસ રૂપિયા. તુવેર આજે અઢારસો પચાસથી એકવીસો અઢાર, તલ એકવીસોથી અઠ્યાવીસો ચોપન, અડદ આજે સોળસોથી અઢારસો સિત્તેર રૂપિયા. સોયાબીનની વાત કરીએ તો સાતસો એંસીથી આઠસો બોતેર, જાડી મગફળી એક હજાર પચાસથી તેરસો એંસી. ઝીણી મગફળીની વાત કરીએ જુનાગઢમાં તો એક હજારથી બારસો અઠ્યાસી, કપાસ એક હજારથી તેરસો રૂપિયા. જીરાની જો વાત કરીએ જુનાગઢમાં તો ચાર હજાર પાંચસો રૂપિયાથી છ હજાર બસો દસ રૂપિયા. વાત કરીએ જામનગરની, એરંડો આજે એક હજારથી એક હજાર સત્યાસી, લસણ પચીસોથી ચોસઠસો, અડદ આજે બારસોથી અઢારસો પંચાવન, અજમો બાવીસો પચાસથી ચાર હજાર નવસો ચાલીસ રૂપિયા, ધાણા આઠસો પચાસથી બારસો પાસઠ, સોયાબીન આઠસોથી આઠસો સાઠ, જાડી મગફળી એક હજાર પચાસથી બારસો પંચ્યાસી, ઝીણી મગફળી એક હજાર પચાસથી બારસો ચાલીસ, કપાસ આજે નવસોથી ચૌદસો પંચાણું રૂપિયા. રીતે જીરાની જો વાત કરીએ જામનગરમાં તો ત્રણ હજાર આઠસો પચાસ રૂપિયાથી છ હજાર ત્રણસો પચાસ રૂપિયા. વાત કરીએ જામજોધપુરની, એરંડો આજે એક હજાર એકાવનથી એક હજાર એકાણું, સોયાબીન આઠસોથી આઠસો એકાણું, તલ સત્યાવીસોથી ઓગણત્રીસો ચાલીસ રૂપિયા, ચણા નવસોથી અગિયારસો એકત્રીસ, ધાણા અગિયારસોથી તેરસો એક્યાસી, ધાણી બારસોથી ઓગણીસો એકવીસ, ઝીણી મગફળી નવસોથી બારસો છપ્પન રૂપિયા, જાડી મગફળી નવસોથી બારસો છન્નું. કપાસની વાત કરીએ તો એક હજાર એકાવનથી ચૌદસો એકોતેર. એ જ રીતે જીરાની જો વાત કરીએ આજે જામજોધપુરમાં તો પાંચ હજાર રૂપિયાથી છ હજાર નવસો એકવીસ રૂપિયા. તો આ હતા જામજોધપુરના બજાર ભાવ. વાત કરીએ ગોંડલની, ગોંડલમાં ઘઉં આજે ચારસો પચાસથી પાંચસો એક્યાસી, ડુંગળી એકોતેરથી બસો છોતેર, તુવેર ચૌદસો એકવીસથી એકવીસો અગિયાર, તલ બે હજારથી એકત્રીસો એક્યાસી, એરંડો નવસો છવ્વીસથી અગિયારસો એકવીસ, અડદ એક હજારથી અઢારસો એક્યાસી, ચણા આઠસોથી બારસો એકતાલીસ, કલંજી તેત્રીસો એક્યાસીથી પાંત્રીસો એક રૂપિયા. લસણની વાત કરીએ તો સોળસોથી છ હજાર નવસો એક્યાસી. એ જ રીતે ગોંડલમાં નવું લસણ આજે બે હજાર એકાણુંથી બાવીસો એકતાલીસ. આગળ વાત કરવામાં આવે જો સફેદ ચણાની ગોંડલમાં તો એક હજારથી છવ્વીસો એકવીસ, ધાણા આઠસો એકથી ચૌદસો અગિયાર, ધાણી નવસો એકથી પંદરસો એક્યાસી, કપાસ એક હજાર એકથી ચૌદસો છત્રીસ રૂપિયા, ઝીણી મગફળી આઠસો એકવીસથી બારસો છોતેર, જાડી મગફળી સાતસો અગિયારથી તેરસો છ રૂપિયા, નવા ધાણા આઠસો અગિયારથી બાવીસો એકાવન. નવી ધાણીની જો વાત કરીએ ગોંડલમાં આજે તો રેકોર્ડ બ્રેક ભાવ જોવા મળેલો છે નવસો એકોતેર રૂપિયાથી ચાર હજાર એક રૂપિયા. ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં નવી ધાણીનો ભાવ છે હાઈએસ્ટમાં આજે ચાર હજાર એક રૂપિયા જોવા મળેલો છે. જીરું આજે પાંચ હજાર ત્રણસો એકથી છ હજાર બસો અગિયાર રૂપિયા. નવા જીરાની જો વાત કરીએ ગોંડલમાં તો પાંચ હજાર બસો એક રૂપિયાથી છ હજાર સાતસો એકાવન રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજે તાજા અને સોએ સો ટકા સાચા બજાર ભાવ. વિડીયોને લાઇક આપી દેજો, ચેનલ ઉપર નવા હોવ તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.